નમસ્કાર, CNBC Bajar પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Buy Sell Hold અને હું છું ઝરણા કંઠી. તો માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ હેડલાઇન્સ પર. જાન્યુઆરી સિરીઝની દમદાર શરૂઆત, નિફ્ટી પોણા ટકાથી વધુ વધીને છવ્વીસ હજાર એકસો પચાસની નજીક અને સાથે જ બેંક નિફ્ટીમાં પણ લગભગ પાંચસો ને પચાસ પોઈન્ટની તેજી. ત્યાં જ મિડ અને સ્મોલ કેપ શેર્સમાં સારી ખરીદદારી, બંને ઇન્ડેક્સ લગભગ એક ટકા જેટલા ઉછળ્યા. માર્કેટ બ્રેથ પણ શાનદાર. સ્ટીલ ઇમ્પોર્ટ પર સેફગાર્ડ ડ્યુટી લગાવવાથી સ્ટીલ શેર્સમાં તેજીની ચમક યથાવત. ટાટા સ્ટીલ અને જેએસડબલ્યુ સ્ટીલ અને નિફ્ટીના બેથી પાંચ ટકા વધીને બન્યા નિફ્ટીના ટોપ ગેનર્સ. સરકારે નોન એલોય અને એલોય સ્ટીલ પ્રોડક્ટ્સ પર લગાવી અગિયારથી બાર ટકાની ડ્યુટી. ચીનથી સસ્તા ઇમ્પોર્ટને અટકાવવા માટે નિર્ણય. Defence, capital market, oil and gas, P S U શેર્સમાં પણ સારી ખરીદારી. ચારેય ઇન્ડેક્સ સવા એક ટકા જેટલા મજબૂત થયા. સાથે જ કન્ઝ્યુમર ડ્યુરેબલ, સરકારી બેંક અને કેમિકલ શેર્સમાં તેજી, પરંતુ IT shares બનાવી રહ્યા છે દબાણ. બ્રોકરેજના બુલિશ રિપોર્ટ બાદ ઝાયડસ વેલનેસમાં આવી સાડા આઠ ટકાની તેજી. મોતીલાલ ઓસવાલના બાય રેટિંગની સાથે આપ્યા પાંચસો પચોતેર રૂપિયાના લક્ષ્ય. તો આ તરફ વીએટેક પર પણ મોતીલાલ ઓસવાલ બુલિશ, આપ્યા રૂપિયા ઓગણીસોના લક્ષ્ય. શેરમાં જોવા મળી પોણા ત્રણ ટકાની તેજી. નવા ઓર્ડર મળવાથી રાઇટ્સમાં આવી સાડા ત્રણ ટકાની તેજી. કંપનીને ઝિમ્બાબ્વેથી ત્રણ પોઈન્ટ છ મિલિયનનો લોકોમોટિવ ઓર્ડર મળ્યો.
પ્રીવી સ્પેશિયાલિટી કેમિકલમાં થઈ બ્લોક ડીલ, આડત્રીસ પોઈન્ટ એંસી લાખ શેર્સમાં નોંધાયો સોદો. ડીલ સાઇઝ રૂપિયા એક હજાર છ્યાસી કરોડ, શેરમાં આવ્યો બાર ટકાનો મોટો ઘટાડો. અને ચાંદીમાં મોટી નફા વસૂલી. એમસીએક્સ ઉપર ચાંદી લગભગ પંદર હજાર રૂપિયાથી ઘટી. કિંમતો ઘટવાને કારણે હિન્દુસ્તાન ઝિંકમાં આવ્યો ઘટાડો, ત્યાં જ સોનામાં પણ દબાણ સાથેનો કારોબાર. ત્યારે જ સૌથી પહેલાં આપણે માર્કેટ પર નજર કરી લઈએ તો આજે બજારમાં જે વર્ષના છેલ્લા દિવસે છે જોશ જોવા મળી રહ્યો છે અને સેન્સેક્સની જો વાત કરીએ તો લગભગ પોઈન્ટ એંસી ટકાની મજબૂતી સાથે કે સેન્સેક્સ પંચ્યાસી હજાર ત્રણસો અડતાલીસની આસપાસ કામ કરી રહ્યો છે. નિફ્ટીની વાત કરીએ તો એ પણ દિવસના ઉપલા સ્તરોની આસપાસ જ કામ કરતો જોવા મળી રહ્યો છે. શૂન્ય પોઈન્ટ છ્યાસી ટકાની મજબૂતી એટલે કે બસો ને ત્રેવીસ પોઈન્ટની મજબૂતી સાથે છવ્વીસ હજાર એકસો એકસઠના સ્તરની આસપાસ નિફ્ટીમાં કામકાજ. મિડકેપની વાત કરીએ તો ત્યાં આઉટ પરફોર્મન્સ એક પોઈન્ટ અઠ્યાવીસ ટકા જેવી મજબૂતી અહીંયા આગળ તમે જોઈ શકો છો. સાહીઠ હજાર છસો ને એક્યાસીના સ્તરની આસપાસ મિડકેપનું કામકાજ. અને જો તમે નજર કરી લો બેંક નિફ્ટી ઉપર તો ત્યાં પણ લગભગ એકાદ ટકાની આસપાસની મજબૂતી સાથે ઓગણસાઠ હજાર સાતસો અઢાર ઓગણીસની આસપાસ કામકાજ થતું આપણે જોઈ શકીએ છીએ. માર્કેટ બ્રેડ્થ કે એડવાન્સ ડિક્લાઇન રેશિયો જે છે એ સરસ રીતે પોઝિટિવ આપણને દેખાઈ રહ્યો છે. લગભગ ત્રણ વધનારા શેરની સામે એક શેરમાં ઘટાડો આપણે જોઈ શકીએ છીએ. તો એડવાન્સ ડિક્લાઇન રેશિયો જોઈ લઈએ, એકવીસો પંચ્યાસી શેર મજબૂતી સાથે કામકાજ કરી રહ્યા છે અને સાતસો ને બાવીસ અત્યારે ઘટાડા સાથે કામકાજ દર્શાવી રહ્યા છે. હવે નિફ્ટીના ગેનર્સ અને લૂઝર્સ કાઉન્ટર ઉપર આપણે નજર કરીશું. ગેનર્સની જો આપણે અત્યારે વાત કરીએ, મેટલ stocks મજબૂતી દર્શાવી રહ્યા છે. જેએસડબલ્યુ સ્ટીલ ચાર પોઈન્ટ પંચ્યાસી ટકાની મજબૂતી સાથે કામકાજ કરી રહ્યો છે. ટાટા સ્ટીલ ત્રણ ટકાની મજબૂતી, તો રિલાયન્સ પણ સપોર્ટ કરી રહ્યો છે નિફ્ટીને બે ટકાની મજબૂતી સાથે અને એસબીઆઈ લાઈફ બે ટકાની મજબૂતી સાથે કામકાજ કરતો આપણને જોવા મળી રહ્યો છે. ટાઇટનમાં પણ આપણે મજબૂતી સાથેનું જ કામકાજ જોઈ રહ્યા છે. આ ઉપરાંત axis bank, Shriram finance, Kotak Mahindra bank અને એનટીપીસી પણ સારી મજબૂતી સાથે કામકાજ કરી રહ્યા છે. ઘટનારા સ્ટોક ઉપર પણ નજર કરી લઈએ. ઘટનારા સ્ટોકમાં ટીસીએસ, વિપ્રો, ટેક મહિન્દ્રા અને બજાજ ફાઇનાન્સનો સમાવેશ થઈ રહ્યો છે. તો મોટાભાગના IT stocks માં દબાણ જોવાઈ રહ્યું છે. ત્યારે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપણે લઈશું અને આ માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ. તેજસ્વી, સ્વાગત છે આપનું CNBC બજાર પર અને આ વર્ષનો છેલ્લો દિવસ છે તો આવનારા નવા વર્ષ બે હજાર છવ્વીસ માટે આપને ઘણી બધી શુભકામનાઓ. અને આજે પણ માર્કેટ વર્ષના છેલ્લા દિવસે જોશ બતાવી રહ્યું છે. ખરીદારીનો માહોલ લગભગ આપણે ઉપલા સ્તરોની આસપાસ કામકાજ કરી રહ્યા છે. છવ્વીસ હજાર એકસો પચાસની ઉપર કામકાજ થઈ રહ્યું છે. તો નિફ્ટીની આજની ચાલ આપને કેવી લાગી રહી છે? આજે કયા ટાર્ગેટ તમે નિફ્ટી માટે જોઈ રહ્યા છો?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. નિફ્ટીની આપણે વાત કરીએ તો છેલ્લા છ થી સાત અઠવાડિયાથી નિફ્ટી એક રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. પચીસ સાતસોની આજુબાજુ એક મેજર સપોર્ટ છે અને છવ્વીસ ત્રણસોનો એક મેજર હર્ડલ છે. તો આજ એક છસો પોઈન્ટના બેન્ડમાં નિફ્ટી એક સારું એવું કન્સોલિડેશન કર્યું છે. પચાસ દિવસની મૂવિંગ એવરેજ જે છે એનો સપોર્ટ કન્ટિન્યુઅસલી લઈ રહ્યું છે Nifty whenever there is a correction, અને ત્યાંથી જ રિવર્સલ બતાવે છે. પણ એટ the same time છવ્વીસ ત્રણસોની ઉપર બી વીકલી ક્લોઝિંગ આવવું એક ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી આ લેવલની ઉપર બંધ નથી આપતું, કોઈ મેજર રેલીની શક્યતા લાગતી નથી. તો આજે જે આપણે એક ધુરંધર ટાઈપ તેજી જોઈ છે, મને લાગે છે અહીંયાથી બી ઓર સો દોઢસો પોઈન્ટની ઓર તેજી થઈ શકે છે અને છવ્વીસ બસો પચાસ, છવ્વીસ ત્રણસોની આજુબાજુ નિફ્ટી જઈ શકે છે in next couple of days. Overall chart structure હજુ બી સારું છે. પોઝિશનલી પચીસ સાતસોનો સપોર્ટ છે, ઇમિડિયેટ બેસિસ પર છવ્વીસ હજારનો સાયકોલોજીકલ સપોર્ટ છે. જ્યાં સુધી આ બંને સપોર્ટ ઇન્ટેક્ટ છે, માર્કેટનું સ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે, છવ્વીસ ત્રણસોનું એક બ્રેકઆઉટની વેટ કરી રહ્યા છે. I think so in next couple of weeks આપણે આ બ્રેકઆઉટ કે બ્રેકડાઉન જોઈ શકશું આવનારા નવા વર્ષમાં. અને જો છવ્વીસ ત્રણસોની ઉપર બ્રેકઆઉટ આવે તો મને લાગે છે છવ્વીસ સાતસો સુધી બી માર્કેટ જઈ શકે છે.
ઓકે, તો આપણે અહીંયા આગળ એક પોઝિટિવ વ્યૂ રાખીને ચાલી રહ્યા છે અને છવ્વીસ સાતસો સુધી માર્કેટ આપણને આગળ જતું દેખાઈ શકે છે. તો આપણે નિફ્ટીની અહીંયા આગળથી ખાસ વાત કરી છે અને તેજસજી, બેંક નિફ્ટીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? બેંક નિફ્ટીમાં આપણને આજે એક એકાદ ટકાની મજબૂતી તરફ સાથેનો કારોબાર જોઈ રહ્યા છે. ઓગણસાઠ હજાર સાતસોની આસપાસના સ્તરની આસપાસ કામકાજ છે. તો બેંક નિફ્ટી માટે આપનો વ્યૂ કઈ રીતનો બની રહ્યો છે?
તો બેંક નિફ્ટી બી આપણે વાત કરીએ તો ફિફ્ટી એટ થાઉઝન્ડ એટ હંડ્રેડની આજુબાજુ બેંક નિફ્ટી સતત સપોર્ટ લઈ રહ્યો છે. એટ the same time સાઠ હજાર, સાઠ હજાર એકસોની આજુબાજુ રેઝિસ્ટન્સ છે. જે હિસાબથી આજે આપણે રેલી જોઈ છે, મને લાગે છે અહીંયાથી બી ત્રણસો ચારસો પોઈન્ટની રેલી થઈ શકે છે, maybe by today or in next couple of days. તો ઇમિડિયેટ બેસિસ પર સાઠ હજાર, સાઠ હજાર એકસોનું ટાર્ગેટ છે બેંક નિફ્ટીમાં.
ઓકે, તો અહીંયા બેંક નિફ્ટીની પણ આપણે વાત કરી છે અને અહીંયા આગળથી સાહીઠ હજારની ઉપરના ટાર્ગેટ તેજસજી જોઈ રહ્યા છે. તો આ એક આપણે અહીંયા આગળથી નિફ્ટી બેંક નિફ્ટી ઉપર તેજસ્વીનો વ્યૂ લીધો છે. હવે આપણે દર્શકોના સવાલ લેવાની શરૂઆત કરીશું. દર્શકોને પણ વિનંતી કે ફટાફટ ફેસબુક લાઈવ પર આપના સવાલ અમને મોકલી શકો છો. આજે તેજસ્વી આપણી સાથે તમારા પ્રશ્નોનું સમાધાન આપવા જોડાયેલા છે. પહેલો સવાલ જે આવી રહ્યો છે ફેસબુક પર એ છે બ્રીઝલ પટેલનો અને એમનો જે સવાલ છે એલજી ઇલેક્ટ્રોનિક પર છે અને એ પૂછી રહ્યા છે કે એલજી ઇલેક્ટ્રોનિકમાં હાલના ભાવે શોર્ટ ટાઈમ માટે એન્ટ્રી કરી શકાય કે નહીં? હવે એલજી ઇલેક્ટ્રોનિક પર આપણે નજર કરીએ તો લગભગ પોઈન્ટ અગિયાર ટકાની સીમિત મજબૂતી સાથે કામકાજ અહીંયા આગળથી થઈ રહ્યું છે. કઈ રીતે એલજી ઇલેક્ટ્રોનિક્સને આપ જોઈ રહ્યા છો તેજસ્વી? શોર્ટ ટર્મ માટે એન્ટ્રી અત્યારના ભાવથી કરી શકાય કે નહીં એ સવાલ છે એમનો.
મારા હિસાબથી થોડું વેટ કરવું જોઈએ. સ્ટોક એક કન્ટિન્યુઅસલી ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે અને રિસન્ટલી લિસ્ટેડ સ્ટોક છે, તો આમાં હું વધારે ટેકનિકલ વ્યૂ આપી નહીં શકું, કારણ કે જે ચાર્ટ છે એ ચાર્ટ લિમિટેડ ડેટા પર આધારિત છે. પંદરસો એંસીથી લઈને સોળસોની આજુબાજુ એક મેજર હર્ડલ છે. જ્યાં સુધી આ લેવલ કુદાવતું નથી, મને લાગે છે આ સ્ટોક એક ડાઉનવર્ડ કરેક્શનમાં જ ચાલી રહ્યો છે. તો ટાઈમ બિંગ મારા હિસાબથી આ સ્ટોકને અવોઇડ કરવો જોઈએ.
ઓકે, તો અત્યારે તો આ સ્ટોકને અવોઇડ કરીને ચાલવાની બ્રિજલ તમારે માટે સલાહ અહીંયા આગળથી બનતી જોવા મળી રહી છે. પણ આજે આપણે જે રીતનું કામકાજ જોઈ રહ્યા છે, સ્ટીલને લગતા સ્ટોક તેજસથી ખાસા ફોકસમાં છે અને સારી મજબૂતી દર્શાવી રહ્યા છે. જેએસડબલ્યુ સ્ટીલ, ટાટા સ્ટીલ આ બંને કાઉન્ટર ટોપ ગેનર્સ તરીકે અત્યારે કામકાજ કરી રહ્યા છે. ત્રણથી સાડા ચાર ટકાની મજબૂતી આ બંને કાઉન્ટરમાં. તો આ કાઉન્ટર્સ ઉપર આપનો વ્યૂ કઈ રીતનો બની રહ્યો છે?
તો ટાટા સ્ટીલનું વાત કરીએ તો આજે જે પોઝિટિવ ન્યૂઝ આવ્યા છે ઇમ્પોર્ટના લગતા અને એના એના ઓલામાં આજે આપણે એક સારી એવી સ્ટ્રેન્થ જોઈ છે. ઇમિડિયેટ બેસિસ પર સ્ટોકનો સપોર્ટ વન સેવન્ટી સિક્સનો છે. જ્યાં સુધી આ લેવલ હોલ્ડ કરે છે, મને લાગે છે સ્ટોક વન એટી સેવનથી લઈને વન નાઇન્ટી સુધીના લેવલ બતાવી શકે છે આવનારા દિવસોમાં. તો અને બીજો જે સ્ટોક મને પસંદ છે એ છે steel authority of India limited. સ્ટીલમાં બી આજે એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે, તો કોઈ આ સ્ટોકમાં પોઝિશન લેવી હોય તો વન ફોર્ટી ટુના સ્ટોપ લોસે બાય કરી શકાય છે. એક માઇનર ડિપમાં around one forty five one forty સિક્સની આજુબાજુ મને લાગે છે આવનારા દિવસોમાં આ સ્ટોક એકસો પંચાવનથી લઈને એકસો સાઠ સુધીના બી લેવલ બતાવી શકે છે.
ઓકે, તો તમારા માટે ખાસ આપણે જે વ્યૂ લીધો છે એના માટે જો આપણે અહીંયા આગળથી વાત કરી લઈએ તો સેલ પર એક ખાસ તમે ખરીદારી કરીને ચાલી શકો છો અને અહીંયા આગળ તમે સ્ટોપલોસનું ધ્યાન રાખીને ચાલશો. એકસો પંચાવનથી એકસો સાહીઠ સુધીના ટાર્ગેટ બની શકે છે. એકસો બેતાલીસનો સ્ટોપલોસ તમે ધ્યાને રાખો. ખરીદી કરીને ચાલવાની સલાહ સેલ ઉપર મેટલ stocks માંથી બની રહી છે. ત્યારે જ આપણે અહીંયા લઈશું નાનકડો બ્રેક અને બ્રેક બાદ દર્શકોના વધુ સવાલો સાથે આગળ વધીશું. તો દર્શકોને વિનંતી કે આપના સવાલો સાથે ફેસબુક લાઈવ પર અમારી સાથે જોડાઓ.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે. દર્શકોની સમસ્યાનું સમાધાન આપવા આપણી સાથે તેજસ શાહ જોડાયેલા છે અને આપની સાથે હું છું ઝરણા કંટી. તો આપણે વધારે દર્શકોના સવાલ સાથે આગળ વધીશું. આગળનો સવાલ જે આવ્યો છે પ્રિન્સ પ્રજાપતિનો આવ્યો છે તેજસજી, અને એમનો સવાલ જે છે ઓઇલ ઇન્ડિયા પર સવાલ છે અને એ પૂછી રહ્યા છે કે આગળનો ટાર્ગેટ જણાવશો. એમણે પાંચસો ને ચાલીસના ભાવથી બાય કરેલા છે, તો કેટલા ટાર્ગેટ મળી શકે અને એમણે અહીંયા આગળથી ઓઇલ ઇન્ડિયામાં શું કરવું જોઈએ? તો ચારસો સત્યાવીસની આસપાસ કામકાજ અને પાંચસો ચાલીસથી એમણે બાય કરેલા છે. ખોટમાં કામકાજ અહીંયા આગળથી દેખાઈ રહ્યું છે. કઈ રીતની આપણે એમને સલાહ આપીશું પ્રિન્સને?
તો હમણાં હોલ્ડ કરવાની સલાહ રહેશે. સ્ટોકમાં આજે સ્ટ્રેન્થ બતાવી છે. સ્ટોકે બસો દિવસની મૂવિંગ એવરેજને બી સરપાસ કર્યું છે, તો એક ચારસો દસના ટ્રેલિંગ સ્ટોપલોસથી ઊભા રહી શકે છે. ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ ચારસો પચાસથી લઈને પંચાવનનો છે, જે એનો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે. અગર આ લેવલ સરપાસ થશે તો મને લાગે છે ફોર નાઇન્ટી સુધી બી સ્ટોક જઈ શકે છે. તો હોલ્ડ કરવાની સલાહ છે with stop loss below four hundred and ten.
Okay, તો પ્રિન્સે માટે સલાહ હોલ્ડ કરીને ચાલો. સ્ટોપલોસ ચારસો ને દસનો રાખો તો ચારસો નેવું સુધીના ટાર્ગેટ માટે તમે અહીંયા આગળથી હોલ્ડ કરીને ચાલી શકો છો. તો આ ઓઇલ ઇન્ડિયા ઉપર ખાસ વ્યૂ બની રહ્યો છે. અને હવે આગળ આપણી સાથે ફોન કોલ પર દર્શક જોડાઈ ગયા છે દીપક પટેલ અમદાવાદથી. જી દીપક, કયો સવાલ છે આપનો? કયા સ્ટોક પર આપનો સવાલ છે, પૂછી શકો.
Yes madam, Sundaram Clayton buy કરેલ છે એક હજાર સિત્તેરના ભાવે પાંચસો શેર અને અદાણી પાવર એકસો ત્રેપનના ભાવે હજાર શેર બાય કરેલ છે. બંનેમાં લોંગ ટર્મ વિશે શું ટાર્ગેટ બની શકે?
ઓકે તેજસજી, તો સુંદરમ ક્લેટોન અને અદાણી પાવર આ બંનેમાં એવો બાય પોઝિશન ધરાવી રહ્યા છે. સુંદરમ ક્લેટોનમાં એમને પ્રતિ શેર દોઢસો રૂપિયાની ઉપરનો નફો છે અને અદાણી પાવરની જો વાત કરીએ તો લગભગ નવેક રૂપિયાની ખોટ જઈ રહી છે. તો અહીંયા ટાર્ગેટ કયા આપ જોઈ રહ્યા છો અને શું કરવું જોઈએ?
સુંદરમ ક્લેટોનની વાત કરીએ તો આ સ્ટોકમાં હજુ બી સ્ટોક એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે. તેરસો ત્રીસથી લઈને તેરસો સિત્તેરની આજુબાજુ એક મેજર હર્ડલ છે. ઇમિડિયેટ બેસિસ પર તો આ ટાર્ગેટ બેસી રહ્યો છે. તેરસો સિત્તેરની ઉપર જ એક ફ્રેશ બ્રેકઆઉટ આવશે. અને as far as Adani Power is concern, Adani પાવરનું અગર આપણે વાત કરીએ તો આ સ્ટોકનું જે સ્ટ્રક્ચર છે એ રિલેટિવલી સ્ટ્રોંગર છે અને આ સ્ટોકમાં હોલ્ડ કહી શકાય with a stop loss below one thirty nine. આમાં ટાર્ગેટ બેસે છે ઇમિડિયેટ બેસિસ પર એકસો પંચાવનના અને અગર જો એમનો છ થી બાર મહિનાનો અગર જો વ્યૂ હોય તો મને લાગે છે એકસો અડસઠથી એકસો સિત્તેર સુધી બી સ્ટોક જઈ શકે છે. તો હમણાં પોઝિશનલી હોલ્ડ કરવાની સલાહ રહેશે with a stop loss below one thirty five.
Okay, તો અદાણી પાવરમાં તો આપ હોલ્ડ કરવાની સલાહ આપી રહ્યા છો એકસો પાંત્રીસના સ્ટોપલોસની સાથે અને ટાર્ગેટ એકસો પંચાવનનો બની શકે છે. જે આ સુંદરમ ક્લેટોન જે સ્ટોક છે એમાં એમણે અત્યારે જે એમની પોઝિશનમાં નફો છે તેમણે પ્રોફિટ બુક કરીને એક્ઝિટ કરવું જોઈએ કે હજી બનવું બની રહેવું જોઈએ?
તો મને જાણવું છે કે એમનો નજરિયો શું છે. અગર જો ટ્રેડિંગ માટે લીધું હોય તો એક્ઝિટ કહી શકાય છે. બાકી અગર જો એમણે ડિલિવરીના હિસાબે, ઇન્વેસ્ટમેન્ટના હિસાબે લીધું હોય તો અગિયારસો પંચોતેરના સ્ટોપ લોસથી હોલ્ડ કરે.
દીપકભાઈ, આપનો કઈ રીત, કયા ટાઈમ ફ્રેમને માટે આપનો દ્રષ્ટિકોણ બનાવી રહ્યા છો સુંદરમ ક્લેટોનમાં?
હા બેન, મારા લોંગ ટર્મ વ્યૂ છે, પાંચ વર્ષ.
જી, ઓકે, પાંચ વર્ષનો લોંગ ટર્મ વ્યૂ છે તો હોલ્ડ કરીને આપ અહીંયા આગળથી ચાલી શકો છો. આપને જે તેજસભાઈ જણાવ્યા છે લેવલ્સ, એનું ખાસ ધ્યાન રાખજો. તો આ બંને સ્ટોકની આપણે તમારે માટે ખાસ કરીને આ ચર્ચા કરી છે. હવે આપણે આગળનો સવાલ લઈશું. પવન પટેલ આપણી સાથે જોડાયા છે. અદાણી પાવર ઉપર એમનો પણ એક સવાલ છે, પણ એમણે ત્રણ સ્ટોકના નામ આપ્યા છે અને એ કમ્પેરેટિવ કમ્પેરિઝન પૂછી રહ્યા છે. આઈએક્સ, અદાણી પાવર અને કેસ્ટ્રોલ ઇન્ડિયામાંથી કયા બે સ્ટોકમાં અત્યારના ભાવથી એન્ટ્રી લેવી જોઈએ? આ પવનભાઈ નો સવાલ બની રહ્યો છે, તો એમની કઈ રીતે સલાહ આપીશું આપણે તેજસજી?
મારા હિસાબથી જે અદાણી પાવરના લેવલ આપ્યા છે એ શેર કરી શકાય છે. Second preference will be Castrol. કેસ્ટ્રોલમાં હમણાં એકસો વન એટીના સ્ટોપલોસથી આમાં બાઇંગ કરી શકાય. ઇમિડિયેટ બેસિસ પર સ્ટોકનો ટાર્ગેટ બેસી રહ્યો છે બસોથી લઈને બસો બેનો. સો મારા હિસાબથી Adani Power will be the first preference અને second preference will be Castrol India. જે થર્ડ સ્ટોક છે, I think so A avoid કરવો જોઈએ.
ઓકે, તો આપને માટે જે સલાહ બની રહી છે પવનભાઈ, અદાણી પાવર પહેલી ચોઇસ છે અને બીજો જો આપણે બે સ્ટોક પસંદ કરવા છે તો કેસ્ટ્રોલ ઇન્ડિયામાં તમે અહીંયા આગળથી ખરીદારી કરીને ચાલો, આઈએક્સ તમે અહીંયા આગળથી અત્યારે અવોઇડ કરીને ચાલો. તો આ બે સ્ટોક ઉપર ફોકસ કરો. વધુ એક કોલર આપણી સાથે રાજકોટથી જોડાઈ ગયા છે. ગૌરવ શાહ આપણી સાથે ફોન લાઈન પર ઉપસ્થિત છે. જી ગૌરવ, સ્વાગત છે આપનું CNBC બજાર પર. શું છે આપનો સવાલ?
મારી પાસે સુલા વિનયાર્ડ પડ્યા છે, થ્રી હંડ્રેડ શેર, ફોર થર્ટીની બાઇંગ છે.
ઓકે, અને આપ કઈ રીતનો પ્રોસ્પેક્ટિવ રાખી રહ્યા છો, કેટલા સમય માટે investment?
Long.
Long term.
ઓકે, તો ગૌરવજીના જે છે સુલા વિન્યાર્ડ્સમાં ત્રણસો શેર છે ચારસો ત્રીસના ભાવના, એટલે લગભગ બસો બાર રૂપિયા જેવી ખોટ સાથે અત્યારે કામકાજ છે. તેજસજી, શું કરવું જોઈએ એમણે?
જો જે હિસાબથી ચાર્ટ સ્ટ્રક્ચર છે તો ચાર્ટ સ્ટ્રક્ચર તો નબળું જ છે. સ્ટોક એક લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન બનાવે છે. જ્યાં સુધી આ સ્ટોક બસો એંસીની ઉપર જતો નથી, કોઈ લોંગ ટર્મના હિસાબે કોઈ મેજર રેલી આવવાની નથી. તો ટાઈમ બિંગ તો આ સ્ટોકમાં કાંઈ ટેકનિકલી જે સ્ટ્રક્ચર છે વીક છે.
ઓકે, તો ગૌરવભાઈ, ટેકનિકલી વીક કાઉન્ટરમાં છો તમે, તો આ એક ખાસ તમારે ધ્યાને રાખવાનું રહેશે કે બસો એંસી સુધી અહીંયા કોઈ રેલીની સંભાવના નથી બની રહી. તો આ એક વ્યૂ આપણે તમારા માટે સુલા વિન્યાર્ડ્સ પર લીધો છે. વધારે આપણે ચર્ચાઓ કરીશું, અન્ય stocks ની પણ અહીંયા આગળથી વાત કરીશું, પણ હાલ લઈશું એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ વધુ દર્શકોના સવાલ સાથે આપણે આગળ વધીએ.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે દર્શકોની સમસ્યાનું સમાધાન આપવા આપણી સાથે તેજસ શાહ જોડાયેલા છે. બ્રેક બાદ તેજસજી, આપનું પણ ફરી એક વખત સ્વાગત. અને વધુ એક દર્શક જોડાઈ ગયા છે આપણી સાથે ફોન લાઈન પર, પ્રિયાંશુ મોદી રાજકોટથી. જી પ્રિયાંશુ, પૂછો આપનો સવાલ.
पास इंडोस्टार कैपिटल के दो सौ शेयर है दो सौ पच्चीस के रेट पे, तो अब मैं क्या कर सकता हूँ?
ઓકે, તો અહીંયા આગળ ઇન્ડોસ્ટાર કેપિટલના બસો સ્ટોક બસો પચીસના ભાવથી તેજસજી, આ સ્ટોકમાં શું કરવું જોઈએ પ્રિયાંશુએ?
જો અગર એમણે ટ્રેડિંગ પોઝિશન લીધી હોય તો મારા હિસાબથી બસો પંદરના સ્ટોપલોસથી હોલ્ડ કહી શકાય છે. ઉપરમાં મને જ્યાં લાગે છે ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ બસો ચાલીસથી લઈને તેતાલીસનું છે. અગર આ લેવલ સરપાસ થશે તો મને લાગે છે સ્ટોકમાં એક ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે અને in that case stock can test the level of two sixty on the higher side. So હમણાં હોલ્ડ કરવાની સલાહ છે with a stop loss below two hundred and fifteen. અને આમાં સ્ટોકમાં એક ડિસ્ક્લેમર આપવા માંગુ છું, આ સ્ટોકમાં મારો એક નિજી નિવેશ બી છે, so please consult your financial advisor before taking any position.
Okay, તો ઇન્ડોસ્ટાર કેપિટલ ઉપર અહીંયા કરતી જ એક હોલ્ડ કરવાની સલાહ તમારે માટે બની રહી છે. આપને ખાસ પ્રિયાંશુ જણાવી દઈએ, બસો પંદરનો તમારે સ્ટોપલોસ ધ્યાને રાખવાનો રહેશે. બસો ચાલીસ, બસો તેતાલીસ અને એ સરપાસ થાય છે તો બસો સાહીઠ સુધીના ટાર્ગેટ તમને ઇન્ડોસ્ટાર કેપિટલમાં બનતા જોવા મળી શકે છે. વધારે એક દર્શક પણ આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદથી, રાજીવ બોટાદરા. જી રાજીવ, પૂછો આપનો સવાલ, કયા સ્ટોક પર આપનો સવાલ છે?
મારે વોડાફોન આઈડિયા પરચેસ કરવા છે આજના ભાવે, તો હું મતલબ મારે કરાય કે નહીં રોકાણ?
ઓકે, રોકાણ એટલે આપ લોંગ ટર્મનો વ્યૂ રાખી રહ્યા છો, કેટલા ટાઈમ માટે આપને?
એટલે વરસ માટે રાખી રહ્યો છું.
વરસ માટે. ઓકે, વોડાફોન આઈડિયા ઉપર સવાલ છે તેજસ્વી, અને એક વર્ષનો વ્યૂ લઈને આજના ભાવથી, અત્યારના ભાવથી બાય કરી શકાય કે નહીં એમનો સવાલ છે, શું સલાહ આપીશું?
જો અગર એમનો એક વર્ષનો વ્યૂ હોય તો સ્ટોક ડેફિનેટલી બાય કરી શકાય. સ્ટોક એક રાઇઝિંગ ચેનલમાં ટ્રેડ કરી રહ્યો છે, હાયર ટોપ હાયર બોટમનું ફોર્મેશન છે, શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજથી ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એક પોઝિશનલ સ્ટોપ લોસ એમને રાખવું પડશે નવ રૂપિયાનો, કેમ કે એમનો નજરિયો થોડો એક વર્ષનો છે, તો નવ રૂપિયાના સ્ટોપ લોસે કરંટ ભાવે કાં તો કોઈ એક માઇનર ડીપ આવે એમાં ખરીદી કરી શકાય અને ઉપરમાં one year target is anywhere between nineteen to twenty rupees.
Okay, તો રાજુભાઈ તમારા માટે જે સલાહ છે, નવ રૂપિયાનો સ્ટોપલોસ તમે ધ્યાને રાખો, અત્યારના ભાવથી અથવા થોડા ઘટાડા પર તમે અહીંયા આગળથી બાય કરીને ચાલો અને એક વર્ષમાં તમને ઓગણીસ રૂપિયા સુધીના ટાર્ગેટ બનતા જોવા મળી શકે છે. તો આ આપણે વોડાફોન આઈડિયા ઉપર ખાસ વ્યૂ લીધો છે. આ વ્યૂ આપણે રાજુભાઈ માટે લીધો. આ ઉપરાંત પ્રિન્સ પ્રજાપતિનો પણ આઈડિયા ઉપર સવાલ હતો, તો એમને પણ આ ઓગણીસના ટાર્ગેટ એક વર્ષ માટે એ પણ એમના જવાબ તરીકે અહીંયા આગળથી જોઈ શકે છે. બ્રિઝલ પટેલનો વધારે એક સવાલ આવ્યો છે, ઝીલના બસો ઇઠ્યોતેરના ભાવના ત્રીસ stocks એ એમને હોલ્ડ કરવા જોઈએ કે સેલ કરવા જોઈએ?
ઝી એન્ટરટેનમેન્ટ, રાઈટ?
જી. જી.
સો ઝીની વાત કરીએ તો આ સ્ટોક એક લગાતાર એક અંડર પરફોર્મર રહ્યો છે. લોઅર ટોપ લોઅર બોટમના ફોર્મેશન છે અને જે જે ચાર્ટ છે એકદમ નેગેટિવ છે. ખાલી એક ડીપલી ઓવરસોલ્ડમાં છે સ્ટોક, તો એક પુલબેક રેલી આવી શકે છે, બટ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર નબળું છે. તો મારા હિસાબથી અગર અહીંયાથી કોઈ પુલબેક રેલી આવે અને અગર એમનો શોર્ટ ટર્મ નજરિયો હોય તો એક્ઝિટ કરવું જોઈએ.
ઓકે, જો શોર્ટ ટર્મનો તમે નજરિયો રાખી રહ્યા હોય તો અહીંયા આગળથી એક પુલબેકમાં એક્સિટ કરવાની સલાહ તમારે માટે અહીંયા આગળથી બનતી જોવા મળી રહી છે. તો આપણે દર્શકો માટે ખાસ કરીને બ્રિઝલ માટે આપણે આ સલાહ લીધી છે. પણ આજે આપણે જે સારી મજબૂતી જોઈ રહ્યા છે તેજસજી, એમાં એક રિલાયન્સ પણ સારો નિફ્ટીને સપોર્ટ કરી રહ્યો છે. સવા બે ટકાની મજબૂતી સાથે આ સ્ટોકમાં કામકાજ થઈ રહ્યું છે. અત્યારે આપનો રિલાયન્સ ઉપર કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે? ચાર્ટ સ્ટ્રક્ચર કેવું લાગે છે આપને?
તો રિલાયન્સની વાત કરીએ તો ચાર્ટ સ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે. સ્ટોક મને લાગે છે જે આનો પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈનો લેવલ હતો સોળસો આઠથી લઈને સોળસો દસનો, એ રીટેસ્ટ કરી શકે છે. કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો પંદરસો ચાલીસના સ્ટોપ લોસથી ઊભા રહી શકે for a target of sixteen hundred and ten on the higher side.
Okay, તો હોલ્ડ કરીને ચાલી શકો છો. સિક્સટીન હંડ્રેડ એન્ડ ટેન, સોળસો દસના ટાર્ગેટ અહીંયા આગળથી તમને જોવા મળી શકે છે. અને એક ડિસ્ક્લેમર કે આપ જે ચેનલ જોઈ રહ્યા છો એનો કાર્યભાર નેટવર્ક એટીન અને CNBC ટીવી એટીનનું સ્વતંત્ર મીડિયા ટ્રસ્ટ ધરાવે છે અને એનાથી મળતા આર્થિક લાભ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મળે છે. અને ત્યારે જ તેજસજી, સમય થઈ રહ્યો છે આપની પાસેથી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
તો જે બી stocks અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી વ્યક્તિગત અને અમારા ક્લાયન્ટોની પોઝિશન હોઈ શકે છે, તો please consult your financial advisor before taking any position. અને શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસજી, આપનો આભાર અમારી સાથે શો પર જોડાવા બદલ અને તમામ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે જ બાયસેલ હોલ્ડમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ આપ CNBC બજાર સાથે જોડાયેલા રહો. વધારે અપડેટ અને સમાચારો સાથે મારા સહયોગી આપને સામે હાજર થશે. નમસ્કાર.